સનાતન ધર્મની અંદર અનેક એવા સાધુઓ છે કે જેમની સચ્ચાઈને લઈ અને તેમના દાખલા સદીઓ સુધી આપવામાં આવે, અને અમુક એવા સાધુઓ છે કે જેના કારણે જ્યાં સનાતન ધર્મ પણ બદનામ થતો હોય છે. અને આવા જ એક મહારાજ છે જેના કારણે હાલમાં સાધુ સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આ વાત છે એવા સાધુની જેનું નામ છે મહંત ગોવિંદગીરી, જે હાલમાં ફરાર છે. યુવતી સાથે સાત મહિના સુધી રંગરેલિયા મનાવી અને મહારાજ ફરાર થઈ ગયા હોવાની વાત સામે આવી છે. ત્યારે હવે યુવતીએ તેને ન્યાય આપવામાં આવે તે માટે અરજ કરી છે. આ યુવતીનું કહેવું છે કે આ ઢોંગી સાધુએ તેની સાથે સાત મહિના સુધી રંગરલિયા મનાવ્યા અને પચાસ હજાર રૂપિયા પડાવ્યા અને ત્યારબાદ ફરાર થઈ ગયો છે. એટલું જ નહીં, આ મહંતે યુવતીનો નંબર પણ બ્લોક કરી દીધા હોવાના ગંભીર આક્ષેપ થયા છે. અને આ સમગ્ર ઘટનાને લઈ હવે યુવતીએ સોશિયલ મીડિયા પર વિડીયો ચડાવી અને ન્યાયની માંગ કરી છે. અને આ વિડીયો વાયરલ થતા જૂનાગઢ પંથકમાં ચર્ચાનો વિષય બની ગયો છે. ખાસ કરીને સાધુ સંતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ રંગરલિયા કાંડમાં જેનું નામ આવ્યું તે મહંત ગોવિંદગીરી સામે એવો આક્ષેપ છે કે તેણે વડોદરાની એક યુવતીને લગ્નના નામે ફસાવી અને તેની સાથે ઠગાઈ કરી, જે બાદ મહિલા સાથેના બીભત્સ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આમ આ સમગ્ર પ્રકરણમાં યુવતીએ ફોટા વાયરલ કર્યા તો સામે સાધુએ પણ વિડીયો અને ફોટોગ્રાફ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મૂક્યા હતા, પરંતુ થોડા સમય પહેલા ફોટોગ્રાફ્સ અને વિડીયો ડિલીટ કરી દેવાયા છે. હવે આ યુવતી કહી રહી છે કે જે વિડીયો વાયરલ થયો છે તે મહંત ગોવિંદગીરી મૂળ રાજસ્થાનના હોવાનું તેણે કહ્યું હતું અને સાત મહિના સુધી યુવતી જોડે તે રિલેશનશીપમાં હતા. પચાસ હજાર રૂપિયા પડાવ્યા બાદમાં કોઈ મિલકત બાબતનો પ્રશ્ન હોવાથી તેઓ પાછા આવશે એવું કહી અને ફરાર થઈ ગયા છે. ત્યારબાદ યુવતીએ કોન્ટેક્ટ કર્યો તો આ સાધુનો કોઈ જ પતો લાગ્યો નહીં. અને એટલું જ નહીં, આ મહંતે યુવતીનો ફોન નંબર પણ બ્લોક કરી દીધો છે. ત્યારે હવે આ પીડિત યુવતી ન્યાયની માંગ કરી રહી છે. આ યુવતીનું કહેવું છે કે હરિદ્વારની ગંગા નદીમાં સ્નાન માટે જ્યારે યુવતી ગઈ ત્યારે ગોવિંદગીરી મહંતનો સંપર્ક થયો હતો અને આ મહંત ગોવિંદગીરીનું મૂળ નામ ગોવિંદ પુરોહિત હોવાની વાત સામે આવી છે. અને ત્યારબાદ તેઓ વડોદરામાં બે મહિના અને હરિદ્વાર પાસેના બિરલા ઘાટ આશ્રમમાં પણ ત્રણ મહિના રહ્યા હતા, જે પછી નાસિકના ત્રંબકેશ્વર ખાતે પણ બે મહિના તેઓ રોકાયા હતા. અને આ તમામ જે રહેવાનો ખર્ચ હતો યુવતીએ જ ભોગવ્યો હોવાનું યુવતી જણાવી રહી છે. ત્યારે આ સમગ્ર પ્રકરણમાં હકીકત શું છે તે તો તપાસનો વિષય છે, પણ આવા સાધુઓના કારણે જે સનાતન સાધુઓ છે, સાચા સાધુઓ છે, તેઓ પણ બદનામ થતા હોય છે અને તેમનામાં આ ઘટનાને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે.
જી, આપનું નામ પહેલાં તો.
હા, મારું નામ હિમાની પટેલ છે અને હું વડોદરાથી છું.
હિમાની, જે રીતે એક સાધુ તમારા કોન્ટેક્ટમાં આવ્યા છે, કોણ છે સાધુ, શું હકીકત છે અને કઈ રીતે આપને બદનામ કરવાની કોશિશ કરી?
એકચ્યુઅલી એ એમનું નામ ગોવિંદગીરી મહારાજ છે અને એ જૂના અખાડાથી બિલોંગ કરે છે એવું કહે છે, બટ મને બદનામ એવી રીતે કરે છે કે હું એમની સાથે ફ્રોડ કરું છું, જે કે એમને મારી સાથે ફ્રોડ કર્યું અને એ વ્યક્તિ મારા પૈસા લઈને ફ્રોડ ફરાર થઈ ગયો છે અને ક્યાં છે ક્યાં નહીં એ જ ખબર નથી પડતી. મને બધી જગ્યાએથી એને બ્લોક કરી દીધી છે.
મુખ્યત્વે ક્યારથી તમારા કોન્ટેક્ટમાં આવ્યો હતો, કઈ રીતે તમારે એની સાથે સંબંધ હતા?
એકચ્યુઅલી હું ઉત્તરાખંડ ગઈ હતી ગંગા સ્નાન માટે અને ત્યાં એ મને ત્યાં મળ્યા હતા અને એના પછી મારા ટચમાં આવેલા હતા અને મારું માઇન્ડ વોશ કરીને મારી સાથે રિલેશનશીપમાં આવ્યા અને મને ખોટા એવા સપના બતાવ્યા કે હું તારી સાથે મેરેજ કરીશ, હમ હું તારી સાથે મેરેજ કરીશ, અને એવા સપના બતાવીને મારી સાથે છથી સાત મહિના મારી સાથે રહ્યા.
યસ.
અને એમની પાસે કોઈ ફાઇનાન્શિયલી ઇન્કમ ના હોવા છતાં એ મારી સાથે મારા પૈસે બધી જગ્યાએ ફર્યા અને લાસ્ટમાં ગણપતિ ફંક્શન કર્યું હતું, એમાં મારો પચાસ એક હજાર રૂપિયાનો ખર્ચો કરાવડાયો હતો એમને. અને બહુ શોપિંગ ને એવું તેવું કપડાથી લઈને બધું મારી પાસે અત્યારે પ્રૂફમાં પડ્યું છે કે જે અહીંયા આગળ ઉતારીને અહીંયા આગળ જ મૂકીને ગયા છે, હું આવું છું એમ કરીને. અને જે વ્યક્તિએ ભગવા અહીંયા ઉતારી લીધેલા એ ફરી પાછા એમને ભગવા પહેરી લીધા છે અને મને બધી જગ્યાએથી બ્લોક કરી દીધી છે અને પચાસ હજાર રૂપિયા લઈને ફરાર છે એ વ્યક્તિ. મને સાધુ સમાજથી કે એમનાથી કોઈનાથી કંઈ પ્રોબ્લેમ નથી, બટ એમ એ વ્યક્તિ પોતે સંત નથી, પોતે સાધુ નથી, એ બ્રાહ્મીણ બ્રાહ્મણ છે. એમના ગુરુ સાથે મારી વાત થઈ હતી, જેમ કે એમના ગુરુ કહે છે કે એ મારો ચેલો નથી અને હું એનો ગુરુ નથી, એવી રીતે એમને વાત કરી હતી મારી સાથે. અને આગળ પણ એ મુખ્ય વિશે ચર્ચા ચર્ચા થઈ રહી છે એ બાબતે, બટ એમના ગુરુ એક્સેપ્ટ કરવા તૈયાર જ નથી કે એમનો ચેલો છે.
આપને શું માન છે, આવા વ્યક્તિને કઈ રીતની સજા થવી જોઈએ?
જેવી રીતે મારી સાથે ફ્રોડ થયું છે તો બસ મને ન્યાય મળે અને જે સજાને પાત્ર એ હોય તો એને મળવી જ જોઈએ.